પાટણમાં સમી તાલુકાના સેવક પરિવારને માતા રમાબાઈ આંબેડકર આંતરરાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરાયા છે. ડોક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર delhi ખાતે પાટણના સમી તાલુકાના સેવક પરિવારને દલિત સમાજ માટે આપેલા યોગદાન બદલ કેન્દ્રીય મંત્રીના હસ્તે સન્માનિત કરાયા છે. આગવા પારિવારિક સમયના બલિદાનના ભાગરૂપે તેમની માઈ રમાબાઈ આંબેડકર ઇન્ટરનેશનલ એવોર્ડ માટે લોકસભાના પૂર્વ પેનલ સ્પીકર ડોક્ટર કિરીટ સોલંકીના અધ્યક્ષસ્થાને ગઠિત ઉડાન રાષ્ટ્રીય સંસ્થાના ઉપક્રમે પસંદગી કરવામાં આવી હતી. ahmedabad ખાતે કાર્યક્રમમાં પધારેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરપૌત્ર આનંદરાજ આંબેડકરને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્થાપેલા પીપલ્સ એજ્યુકેશન સોસાયટી મુંબઈને સમી તાલુકાના ગરીબ વંચિત સમાજના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે પોતાની ખેતર જમીન દાનમાં આપી હતી. સમગ્ર સમી તાલુકા ઉપરાંત પાટણ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં દલિત વંચિતોની સેવા માટે ભીખાલાલ પરમારની સેવાને લોકોએ બિરદાવી છે.